બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના બાવન વર્ષ જૂના અગિયાર દરવાજા બદલવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ દરવાજા ઓગણીસો તોતેરમાં ડેમ તૂટ્યો ત્યારે બદલવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે ચોમાસામાં દરવાજા ક્ષતિગ્રસ્ત થતા અને ડેમમાં પાણીનું સ્તર માત્ર બાર ટકા જેટલું હોવાથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના ઇતિહાસની વાત કરીએ તો આ ડેમનું નિર્માણ ભારતની આઝાદી બાદ વર્ષ ઓગણીસો પાસઠમાં કરવામાં આવ્યું હતું અને એકત્રીસ ઓગસ્ટ ઓગણીસો તોતેરના રોજ ભારે વરસાદને કારણે ડેમ ઓવરફ્લો થતા ડેમમાં મોટું ગાબડું પડ્યું હતું અને ત્યારબાદ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં રવિ સિઝનની સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા એક દરવાજો ક્ષતિગ્રસ્ત થયો હતો અને તેના કારણે કરોડો લીટર પાણીનો બગાડ પણ થયો હતો. આ ઘટના બનતા રાજ્ય સરકાર પણ ગંભીર બની હતી અને બાવન વર્ષ બાદ દાંતીવાડા ડેમના જૂના દરવાજા બદલવાનો નિર્ણય લીધો હતો અને અત્યારે આ દરવાજા બદલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ડેમમાં અત્યારે પાણીનું સ્તર માત્ર બાર ટકા જેટલું હોવાના લીધે ડેમના દરવાજા લગાવવાની કામગીરી સરળતાથી થઈ શકે તેમ છે. આ ઉપરાંત બાવન વર્ષ બાદ જે દરવાજા બદલવામાં આવી રહ્યા છે ત્યારે નવા દરવાજા આધુનિક ટેકનોલોજીથી સજ્જ હોવાથી ડેમમાં પાણીની કાર્યક્ષમતામાં પણ વધારો થશે અને પાણીનો બગાડ અટકશે.
દાંતીવાડા જળાશય યોજના ઓગણીસો પોસઠમાં પૂર્ણ થયેલો, એ વખતના દરવાજા અગિયાર દરવાજા બનાવેલા, પરંતુ વારંવાર ડેમ ભરાવાથી દસથી બાર વખત સ્પીલ ઓવર પાણી કરેલું નદીમાં અને અમારા યાંત્રિક વિભાગના ગવર્મેન્ટ સરકારે એનું નિરીક્ષણ કરેલું અને બદલવાના થતા હોય. અત્યારે નવા દરવાજાનું કામ ચાલુ છે અને દોઢેક મહિનો હજી કામ ચાલશે અને બધા દરવાજા નવા થઈ જશે.
દાંતીવાડા ડેમ બનાસકાંઠા જિલ્લા સહિત પાટણ જિલ્લા માટે પણ જીવાદોરી સમાન છે અને ડેમના દરવાજા બદલવાની કામગીરી પૂર્ણ થયા બાદ બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. ઉપરાંત દાંતીવાડા ડેમના દરવાજા બદલવાનો નિર્ણય ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ નિર્ણયથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે અને કૃષિ ઉત્પાદનમાં વધારો થશે.